દાહોદ આમ આદમી પાર્ટી દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું. હાલ પડેલા અતિશય વરસાદના કારણે થયેલ નુકસાનનું સર્વે કરી તાત્કાલિક વળતર ચૂકવવા બાબતે આજરોજ આમ આદમી પાર્ટી દાહોદ જિલ્લા દ્વારા દાહોદ જિલ્લા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું, જેમાં આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ રાકેશભાઈ બારિયા અને દાહોદ જિલ્લા લોકસભા ઇન્ચાર્જ નરેશભાઈ બારિયા તથા પાર્ટીના કાર્યકરો ઉપસ્થિત રહ્યા. તેમજ દાહોદ જિલ્લાના ખેડૂતોને ભારે વરસાદના કારણે લીલા પાકને ખૂબ મોટું નુકસાન થયું છે, તેના વળતરની ચૂકવણી કરવામાં આવે તેવી માંગ સાથે દાહોદ જિલ્લા આમ આદમી પાર્ટી અને દાહોદ જિલ્લાના ખેડૂતો મોટી સંખ્યામાં ભેગા મળી આવેદનપત્ર આપવામાં આવ્યું.
આજ રોજ દાહોદ જિલ્લા કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અગાઉ દસ દિવસથી ભારે વરસાદ દાહોદ જિલ્લામાં અને સમગ્ર ગુજરાતની અંદર પડ્યો, એ માટે ખેડૂતોનો જે પાક નિષ્ફળ થયો છે એના માટે અમે આવેદનપત્ર આપ્યું છે. એમને પૂરેપૂરું વળતર મળવું જોઈએ અને નદી નાળાની અંદર જે રસ્તાઓ ખરાબ થયા છે અને એનું પણ મરામત થવું જોઈએ. એટલે આજે અમે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે અને ખેડૂત ભાઈઓને વળતર મળે એવી અમારી માંગ સાથે આજે અમે કલેક્ટર ઓફિસ પર પહોંચ્યા.
રિપોર્ટર કિશન મોહનિયા, દાહોદ.